અરવલ્લી જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજીના મેશ્વો ડેમ પાસે નાગધરા કુંડ આવેલો છે. આ નાગધરા કુંડ આસ્થાનું કેન્દ્ર હોવાથી અહીં માતૃ પિતૃ તર્પણ વિધિ માટે હજારો શ્રદ્ધાળુઓ આવતા હોય છે, પરંતુ આ નાગધરા કુંડમાં પાણીનું એક ટીપું પણ ન હોવાના કારણે શ્રદ્ધાળુઓની લાગણી દુભાતા અરવલ્લી જિલ્લા મોડાસા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વદનસિંહે નિવેદન સાથેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી રોષ વ્યક્ત કર્યો હતો.
ગુજરાતનું પ્રસિદ્ધ ધામ એટલે શામળાજી વિષ્ણુ મંદિર. આ મંદિરમાં લાખો શ્રદ્ધાળુઓ આસ્થાનું પ્રતીક છે. અરવલ્લી ગિરિમાળાની વચ્ચે આવેલા આ મંદિરના પાછળના વિસ્તારમાં મેશ્વો નદી ઉપર મેશ્વો ડેમ બંધાયેલો છે અને આ આસ્થાના પ્રતીક સમાન નદીના કિનારે એક નાગધરાનો કુંડ આવેલો છે. આ કુંડમાં માતૃ પિતૃના તર્પણ માટે, ક્રિયાકાંડ માટે હજારો શ્રદ્ધાળુઓ અસ્થિના વિસર્જન માટે આવતા હોય છે, પરંતુ અહીંયા પરિસ્થિતિ અલગ જ છે. નાગધરા કુંડમાં આવેલું આવેલા આ કુંડમાં પાણીનું એક પણ ટીપું નથી. કહેવાય છે કે તરસ લાગી હોય ત્યારે કૂવો ખોદવા ના જવાય. કંઈક અહીંયા આવું જ બન્યું છે. મેશ્વો ડેમના બિલકુલ નજીક અને નદીના કિનારે કર્મકાંડ કરતી વખતે કુંડમાં સ્નાન કરીને પૂજા વિધિમાં બેસવાનું હોય છે, પરંતુ પાણી જ ના હોય તો શ્રદ્ધાળુઓ બિચારા શું કરે? જે લોકો હરિદ્વાર, કાશી, મથુરા ગયા ના જઈ શકતા હોય તો આ અસ્થિના વિસર્જન માટે અહીંયા ખૂબ જ ગંદકી અને બિલકુલ પાણી ના હોય તો માતૃપિતૃના આ અસ્તિત્વનું વિસર્જનમાં મોક્ષ મળે ખરો? માટે સિંચાઈ વિભાગને મારી એક જ નમ્ર અરજ છે કે મેશ્વો જલાગાર યોજનામાંથી થોડુંક પાણી નદીના પટમાં જવા દો અને આ નાગધરા કુંડમાં પાણી ભરાય અને લોકો તો વિસર્જન કરી શકે એવી મારી અપીલ છે. અને આ નાગધરામાં એટલી ગંદકી છે કે ત્યાં બાજુમાં પણ બેસીએ તો નાક બંધ કરી અને પૂજા વિધિ કરવી પડે એવું છે. અને જેના આ અસ્થિનું વિસર્જન કર્યું હોય તેમના મોક્ષ માટે આ અસ્થિ ત્યાંના ત્યાં જ પડી રહે છે અને નદીના આ વિસ્તારમાં પટાંગણામાં એટલી ગંદકી છે કે ત્યાં કોઈને મોક્ષ મળે એવું લાગતું નથી. સત્તાવાર માહિતીમાં મુજબ મારું બસ એટલું જ કહેવું છે કે મરનારને આત્માને શાંતિ થાય તે માટે આ સત્તાવાળાઓએ પાણી છોડી અને નાગધરા કુંડમાં પાણી ભરવું જોઈએ અને સ્વચ્છ મિશન ભારતના આ યોજનામાં સરકારનું ઊણું ઉતરે તેવી મારી અરજ છે.